તમે બધા સ્કૂલમાં ભણ્યા હશો, પણ હું કાઠિયાવાડી છું, હું નિશાળ જતી હતી. નિશાળમાં એક તો છે ને સવારમાં વહેલા ઉઠીને જવાનું નહીં, મને બહુ હાલ આવે, હું જતી જ નહોતી. મારા પપ્પાએ રિક્ષા બંધાઈ દીધી હતી કે મને સ્કૂલે મૂકી જાય ને લઈ જાય, પણ રિક્ષાવાળા કાકા બહાર ઊભા હોય ને ત્યારે જ હું બ્રશ કરતી હોય, એટલે પછી નો છૂટકે છે ને કાકાને જવા દેવા પડે, મારા પપ્પા મને સ્કૂલે મૂકવા આવે. કોઈ દી હું ટાઈમે તૈયાર જ ન થઈ શકું. મારી સ્કૂલમાં છે ને મારો અનુભવ એવો હતો કે મને મારી સ્કૂલ લાઈફ યાદ જ ન આવતી, મને સ્કૂલ ગમતી જ નહોતી, હજી નથી ગમતી. ઘણા એવા હોય કે એમને એમની સ્કૂલ લાઈફ યાદ આવે, મને મારી સ્કૂલ લાઈફ જરાય નહોતી ગમતી. મારા મમ્મી પપ્પા છે ને સ્કૂલે આખું બેગ પકડીને મૂકવા આવે અને મને લેવા આવે ને ત્યારે એ બેગ લઈ લે. હું મોટી થઈ ગઈ હતી ને તો મને નાના છોકરાને જેમ લેવા મૂકવા આવતા હતા, મને ત્રણ લંચ બોક્સ આપતા હતા. અમારે છે ને બે રિસેસ પડતી હતી, એટલે બે લંચ બોક્સ છે ને હું રિસેસમાં ખાઈ જાઉં, એક લંચ બોક્સ છે ને ચાલુ લેક્ચરે થોડુંક થોડુંક પાછળ બેઠા બેઠા. પછી છે ને ઓલી પાચા નામડા આવતી હતી, હું ને મારી બધી ફ્રેન્ડ્સ છે ને બધા પાછા બેઠા બેઠા પાચા નામડાનો ભાગ પાડીને પછી એ બધું ખાઈ અંદર વાયા બેઠા બેઠા મજા આવે. કાગળિયું તોડવાનું ને ત્યારે ખડખડ ખડખડ અવાજ આવે અને ક્લાસ આખો સાયલેન્ટ હોય, એટલે પછી શું કરે ખબર છે, બે ચાર જણાને આગળ આમ ઈશારો કરીને એટલે એ લોકો ઉધરસ ખાવા નાટક કરે, ઉધરસ ખાઈને તમે કાગળિયું તોડી લે. છે ને સ્કૂલમાં અમુક એવા લેક્ચર આવે, extra ordinary lecture, extra activity lecture, કરાટેનો lecture આવે, ડાન્સનો આવે, મ્યુઝિકનો આવે. એમાં આપણે સંગીતમાં જતા, બાકી કરાટેમાં અને ડાન્સમાં આપણને રસ નહીં, કેમ કે એમાં શું કસરત જાજી કરવી પડે, એમાં પહેલેથી આપણને રસ નથી. હું જવું જ નહીં એમાં. ત્યારે મને પેટમાં દુખવા માંડે, માથું દુખવા માંડે, બધું થવા માંડે. શરૂઆતમાંથી બધા સર હતા ને એમને એવો આગ્રહ, બધા સ્ટુડન્ટ આવે, પણ બસ ચાર પાંચ વાર એમાં એમને ખબર પડી ગઈ કે અમને રસ જ નથી આવવામાં, એટલે પછી એ બોલાવતા જ નહોતા, જેને આવવું હોય ને આવે, ન આવવું હોય ન આવે. અને લેસન અમુક વસ્તુ તો દસ દસ વાર લખવા આપે, મને નથી ખબર પડતી દસ દસ વાર લખાવીને તમે રટ્ટો મારાવીને સાબિત શું કરવા માંગો છો? મેં લેસન ન કર્યું એટલે એમ કે કાલ પપ્પાને લઈને આવજો. હવે તમારે મારી હારે કામ છે તો પપ્પાનું કેમ તમે બોલાવો? લેસન મેં નથી કર્યું, તમે ભણાવો હો મને, પપ્પાનું શું કામ તમારે? એક વાર તો મારા પપ્પાનું લઈને ગઈ હતી, ભાઈ મારા ટીચરે એમ કીધું કે આનંદીને દસ વાર લખવા આપ્યું હતું, ન લખવા. મારા પપ્પાએ ટીચરને બેઠા દસ વાર કોણ લખવા આપે? સાચું છે ને, દસ દસ વાર થોડું લખવા દેવાય, બે વાર, ત્રણ વાર, પાંચ વાર સુધી બરોબર છે, પછી દસ વાર લખવા આપે ને પછી સ્ટુડન્ટ ચીટિંગ કરે, બે પેન ભેગી કરીને લખે, એટલે દસ વાર લખું, પાંચ વાર લખો ને દસ વાર થઈ જાય. પછી દાઈ ત્યારે ચડે જાય, દસ દસ વાર લખવા આપે, આપણે લખીને જઈ, પછી છે ને મોનિટરને એમ કે કાનું લેસન ચેક કરી, મેં એને બતાવવા લખ્યું હે, તમે આપ્યું તમે ચેક કરો ને, તમને આડે થતી શું કામ લખવા આપો? નો છૂટકી છે ને મારા મમ્મી ને પપ્પા બધા લેસન કરવા બે, તારમાં લેસન પૂરું થાય. અને ઘડી કેમ થાય કે અમે ભણી, એક છોકરી ભણે હે, ફી ભરતા હોય અને મારી હારે રીએ ભણે, પછી એમને મારો બધો સિલેબસ ખબર હોય. અને એક્ઝામ હોય ને ત્યારે તો મારા મમ્મી ને પપ્પા બે ને જાપ કરતા હો, હજી મને યાદ હે, હે ભગવાન આને બધું આવડી જાય, પાસ થઈ જાય, આને બધું આવડી જાય, પાસ થઈ જાય, કેમ કે હું ગણિતમાં પહેલેથી થોડીક વધારે પડતી. મારા સ્કૂલના ટીચરોનો ફિક્સ ડાયલોગ પેલું, તમારા જેટલો ખરાબ ક્લાસ મેં ક્યાંય નથી જોયો. હવે મને અત્યાર સુધીમાં ઈ ક્લિયર નથી થયું કે જે જે ક્લાસમાં હું ગઈ હતી ઈ ક્લાસ ખરાબ હતો કે ટીચર માટે બધા ક્લાસ ખરાબ જ હોય. અને બીજું કે આ તો સ્કૂલ છે ને એટલે અમે ધ્યાન રાખીને આમ ચિંતા કરી, કોલેજમાં કોઈ તમારી ચિંતા નહીં કરે, તમને જે કરવું હોય કરવા દે. પછી હજી એક હતું, આ બધું ભણશો ને ઈ છેક સુધી કામ આવશે. ઓલો પાયથાગોરસનો પ્રમેય અહીંયા આપણને જીવનમાં ક્યાં કામમાં લાગ્યો એ જરાક મને કહેશો તમે લોકો? ઓલું સફરજન હેઠું પડ્યું એમાં આપણે આટલું બધું યાદ રાખવું પડ્યું, સારું થયું બીજા એકે ફ્રૂટ ન પડ્યા, એના માથે તરબૂચ બરબૂચ પડ્યું હોત તો શું થઈ જાત? તરબૂચ પડ્યું હોત ને સારું હતું, આ બધી શોધૂત ન કરત, ઈ બેભાન થઈ જાત તો. અને હજી કહું બધા ટીચરોને પાંચ પાંચ દસ દવા લખવાનું બંધ કરાવો, આમાં છોકરા હાથે ન લખાય, કોક પાસે લખાવે, છોકરા થાકી ન જાય.